ભાવનગર પોલીસે કાયદાનું પાલન કરાવવા માટે છેલ્લા બે દિવસથી ડ્રાઈવ યોજી છે, જેમાં એકસો પચાસ વાહનોમાં નંબર પ્લેટ વગરના વાહનો અને બાર વાહન ચાલકો સામે ગુનો નોંધ્યો છે. તો અઠ્યાવીસ લોકો સામે હથિયાર સાથે વાહન ચલાવવા અને નેવું પ્રોહિબિશન સાથે નશો કરી વાહન ચલાવવા ગુનામાં છ લોકોની અટકાયત કરવામાં આવી છે. શહેરમાં પોલીસે તવાઈ બોલાવતા વાહન ચાલકોમાં હાલ ફફડાટ વ્યાપ્યો છે.
ખાસ કરી સામાન્ય નાગરિકોને અગવડ પડે એ રીતે અડચણરૂપ જે વાહનો પાર્ક કરવામાં આવેલા હતા એવા બાર વાહનો હટાવવામાં આવી, એની સામે ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, નંબર પ્લેટ ન હોય કે નંબર પ્લેટ વાળી દીધેલી હોય એવા એકસો પચાસ સામે ગુનો દાખલ કરી એકસો પચાસ વાહનો ડિટેન કરવામાં આવેલા છે.